અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેઓએ જે ત્યાં તપાસ કરી છે,
અને આજ સુધી બધી સ્થળ ઉપર પડેલો મુદ્દામાલમાં કાચ, ગાડીના આગળના સ્પેર પાર્ટ વગેરે હજી સુધી કબજે લીધા નથી.
આ બાજુ
સાથે જ ઘટના પરથી એક પણ વસ્તુ કબજે કરેલી નથી તેવી વાત પણ આ વકીલો દ્વારા કરવામાં આવી. બગદાણાની બબાલમાં જે લીગલ ટીમના છ સભ્યોની એક ટીમ જે બનાવવામાં આવી છે, આ વકીલો દ્વારા આજે ઘટના સ્થળની મુલાકાત કરવામાં આવી હતી, તેની તપાસ કરવામાં આવી અને જે લીગલ ટીમ દ્વારા એ ઘટના સ્થળે શરૂઆતથી લઈ અને જે ઘટના બની ત્યાં સુધીના એ સીસીટીવી તપાસવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ત્યારબાદ ત્યાં જે અકસ્માત થયો હતો, આ જે ઘટના બની હતી તે જગ્યા ઉપર જે Navnit Baladhiya ઉપર હુમલો કરવામાં આવ્યો ત્યારે નવનીત બાદલિયાના બાઇક્સના અમુક પાર્ટ્સ પણ ત્યાં પડ્યા હોવાના આરોપ એ લીગલ ટીમ દ્વારા લગાડવામાં આવ્યા અને સાથે જ અગાઉના અધિકારીઓએ કોઈ તપાસ જ નથી કરી તેવો આરોપ એ વકીલો દ્વારા લગાડવામાં આવ્યો. સાથે જ ઘટના પરથી એક પણ વસ્તુ કબજે કરેલી નથી તેવી વાત પણ આ વકીલો દ્વારા કરવામાં આવી. આરોપીએ જે રીતના આ અત્યારે મારી નાખવા સુધીની આ જે કાવતરું ઘડવામાં આવ્યું હતું તે એક સુનિયોજિત કાવતરું હતું તેવી વાત પણ વકીલો દ્વારા કરવામાં આવી. અને આ જે Navnit Baladhiya ઉપર આ જે હુમલો કરવામાં આવ્યો તે ઘટના સ્થળ ઉપર આ જે લીગલ ટીમના સભ્યો છે તે આજે તપાસ માટે પહોંચ્યા હતા અને જ્યારે તેઓ તપાસ કરી રહ્યા હતા ત્યારે તેમને જે અમુક વસ્તુ મળી કે જે આ ઘટના સ્થળે હુમલા કરતી વખતે થયેલી હતી તેના પુરાવા તેમને એકઠા કર્યા અને કહ્યું કે આ જે કેસની તપાસમાં અધિકારીઓએ કોઈ વ્યવસ્થિત તપાસ કરી ન હોવાના પણ આરોપ આ લીગલ ટીમના વકીલો દ્વારા લગાડવામાં આવ્યા. ત્યારે આ જે આખી ઘટના છે, આ ઘટનામાં એસઆઈટીની ટીમની રચના થઈ. એસઆઈટીની ટીમની સાથે સાથે જે પણ આમાં આરોપીઓ છે તે તમામ આરોપીઓના રિમાન્ડ છે, ફર્ધર રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા અને એક બાજુ એ સમાજના છ વકીલો દ્વારા એક જે ટીમ લીગલ બનાવવામાં આવી છે, આ લીગલ ટીમ આજે તપાસ કરવા માટે ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ તેઓએ જે ત્યાં તપાસ કરી છે તેને લઈને શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ભાવનગરમાં ક્રિમિનલ બાર એસોસિએશનના પ્રમુખ તરીકે આઠ વર્ષ રહી ચૂક્યો છું. અમારે લીગલની ટીમ જે બની છે એ ભાઈ શ્રી ઇજાપ આમદારને અમારે મદદ કરવાની છે.
ધર્મેન્દ્રભાઈ, ખાસ એસઆરટીની આ કેસમાં રચના થઈ છે, એની તપાસ શરૂ છે અને લીગલ ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી છે, શું કહેશો?
લીગલ ટીમ જે અમારી અહીંયા આવી છે એ હજી અમારા ધ્યાન મુજબ બનાવ થયા અને આજ સુધી બધી સ્થળ ઉપર પડેલો મુદ્દામાલમાં કાચ, ગાડીના જે આગળના સ્પેર પાર્ટ વગેરે હજી સુધી કબજે લીધા નથી.
આ બાજુ જાઓ.
તો બનાવવાળી સ્થળ ઉપર ઝીણવટભરી પૂર્વક તાત્કાલિક એફએસએલ અધિકારી અને અગાઉના જે એફએસએલ અધિકારી તો આવ્યા જ છે, સો ટકા આવે, પરંતુ એણે સૂચના પણ આપી હોય તપાસ કરનાર પોલીસને, જે તે પોલીસે, સીટને નહીં, કે તમે સ્થળ ઉપર એટલો એટલો કબજો કરજો, વિડીયોગ્રાફી કરજો, કાયમ માટેનો નિયમ છે. પણ પહેલાના તપાસ કરનાર કોઈ સ્થળ ઉપરના મુદ્દામાલ કબજે લીધો નથી. અને આ કામની અંદર છે ને જોવામાં આવે તો જે બીજા તપાસ કરનાર બદલ્યા તો આજ સુધી આજ આજે સ્થળ ઉપર છીએ તેમ છતાં કઈ કબજે લીધેલ નથી. અને અહીંયા જો કેટલા બધા કાચ પડ્યા છે, સ્કૂટરનો આગળનો ભાગ તૂટી ગયેલો પડ્યો છે. અને વત્તા આ જ સ્થળ ઉપરની જે રીતે લાકડીના ઘા કરતા હતા, પાઇપના ઘા કરતા હતા, જેને વિડીયો બનાવ્યો અને અમે આ સ્થળ ઉપર જોયો છે, એટલે એ જોતા જોઈએ તો આ ટોમોટરે મારી નાખવાના ઈરાદે આની પર હુમલો કર્યો છે. ભગવાને અમને મને બચાવ્યો છે. હવે સીટ સત્વરે તપાસ કરે અને આ સ્થળ સ્થિતિની મુલાકાત લઈ. તેમજ અમે એવું કહેવા માંગીએ છીએ કે હવે ત્રણ દિના આઠે તોમતદારને રિમાન્ડ મળ્યા છે ગઈકાલે સાંજે. તો હવે સ્થળ સ્થિતિ, ઈજા પામનારા નિવેદનો, અન્ય લગત દવાખાને લાવનાર લઈ જનારના નિવેદનો, આ બધી જ કાર્યવાહી ઝડપથી કરે. અમને ચોક્કસ વિશ્વાસ છે કે સીટે હવે શરૂ કરેલી કાર્યવાહી અચૂક સફળ થશે.